ગોળના લાડવા બે રીતથી તમે તળીને પણ બનાવી શકો છો અને શેકીને પણ બનાવી શકો છો. મારી મમ્મીએ આ રીત મને શીખવાડી અને એકદમ સરસ થાય છે. ઘણું બધું ડ્રાય ફ્રૂટ્સ ઉમેરીને આ ગોળના લાડવા એટલા બધા સરસ લાગે છે અને ફરસા પણ થાય છે, જરા પણ ચીકણા નહીં લાગે. તમે એકવાર આ રીતથી બનાવીને ટ્રાય કરી જોજો. શરૂ કરીએ. આપ સૌનું સ્વાગત છે મિત્રો. આપ મારી સાથે ખૂબ સરસ રીતે જોડાઈ રહ્યા છો, મને ખૂબ સપોર્ટ કરી રહ્યા છો, એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આજે એક સરસ મજાની રેસીપી શીખવાના છીએ. એ પહેલાં મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી યુટ્યુબમાં જઈ mayadeepak22 subscribe કરો, લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકોન પર ઓલ બટન દબાવશો તો મારા બધા જ વિડીયો રસોઈના અને સંગીતના સમયાંતરે તમને મળતા રહેશે. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. આજે સરસ મજાની રેસીપી, ટ્રેડિશનલ રેસીપી છે, ગોળના અને ડ્રાયફ્રૂટ્સ ઉમેરેલા લાડુ, અને એટલા બધા સરસ લાગે છે કે ગોળ આમ પણ ખાવામાં હેલ્ધી છે, ઓર્ગેનિક ગોળ અને ડ્રાયફ્રૂટ્સ નાખેલા લાડવા. અને બે રીતે હું શીખવાડવાની છું ગોળના લાડવા. બહુ જ ક્રન્ચી ને બહુ જ સરસ લાગે છે આ લાડવા. એના માટે મેં આ 500 ગ્રામ આ લોટ છે અને ઘઉંનો કરકરો લોટ છે, યાદ રાખજો, રોટલીનો લોટ નથી. આપણે જે ભાખરી બનાવીએ છીએ એનાથી સહેજ કરકરો લોટ આ મેં લીધું છે. 2 ટેબલ સ્પૂન ચણાનો કરકરો લોટ લેવાનો છે, યાદ રાખજો, લીસો નહીં, ચણાનો કરકરો લોટ લેવાનો. મિક્સ કરી લીધું છે. આ સિંગતેલ લીધું છે, ઘણા ઘી પણ નાખે છે. જ્યારે લાડવા બનાવીએ, એનો લોટ બાંધીએ ત્યારે મુઠ્ઠી વડે એ પ્રમાણેનું મોયણ જોઈએ છે. એક ચમચી આ બીજી નાખી છે, આ ત્રીજી નાખી છે. એક સરખું મોયણ હશે તો તમારા લાડવા પણ એકદમ ફરસીને બહુ જ સરસ થશે, ચીકણા નહીં લાગે ક્યારેય પણ. અને ચણાનો લોટ ઉમેરશો તો એનાથી એક ટેસ્ટ બહુ સરસ લાગે. જોઈ શકો છો કે આ મુઠ્ઠી પડતું મોયણ થઈ ગયું છે. થોડુંક પાણી ઉમેરીએ છીએ, બહુ એકદમ ઉમેરવાનું નથી, એને બાંધતા જવાનું છે ને એકદમ કાઠો લોટ બાંધવાનો છે. લગભગ 1 કપ જેવું પાણી જાય છે. પાણી ધીરે ધીરે ઉમેરવું, એનાથી વધારે પાણી નહીં જાય, એટલે અડધાથી ઓછું નાખીને તમારે મિક્સ કરતા રહેવાનું. પછી ઘણીવાર ઘઉંના લોટ, આપણે ઘઉં કયા પ્રકારના ખાઈએ છીએ એના ઉપર પણ પાણીનો આધાર રહેતો હોય છે, એટલે એક્ઝેક્ટ માપ આવે એ જરૂરી નથી. એમાં તમે જોઈ શકો છો, મસળી મસળીને એને કાઠો કરવાનો છે. થોડુંક જ પાણી હવે ઉમેરીએ છીએ. કાઠો થઈ ગયો છે. ઘણી વખતે આપણે બધા આમ મુઠિયા વાળતા હોઈએ છીએ, પણ અંદર કાચું વધારે રહેતું હોય છે. હું તમને આજે બતાવું છું કે તમે આવી રીતે વાળીને તળી લેશો તો વચ્ચેના ભાગમાં પણ કાચું નહીં રહે. આવા નાના ગુલ્લા જેવું વાળી લીધું છે, જેથી જલ્દી ચડી જાય મુઠિયાની જગ્યાએ. અને આ જે નાના નાના કર્યા છે એને તળી લઈશું અને આવી રીતે મેં આ મોટા કર્યા છે એની ભાખરી વણીશું. અને બે રીતે તમને જે ફાવે એ તમે યુઝ કરી શકો છો. તો હવે અહીંયા મેં તેલ મૂકી દીધું છે. ઘીમાં પણ ઘણા તળતા હોય છે, પણ અમને તેલના માફક વધારે આવતા હોય છે. તમારે ઘીમાં તળવા હોય તો ઘીમાં પણ તળી શકો છો. એકદમ ધીરા તાપે એને ચડવવાના છે, ઉતાવળ નથી કરવાની, નહીં તો અંદરથી કાચા રહેશે તો લાડવા તમારા ચીકણા રહેશે. આવી રીતે બધા આવી ગયા છે. હવે એ પાકે ત્યાં સુધી એને હું બીજા ગેસ ઉપર ટ્રાન્સફર કરું છું. શેકીને બનાવવા માટે બીજા ગેસ પર કલાડી મૂકી દઈએ છીએ, તપવા દઈએ છીએ. ગુલ્લું મસળી અને વણીએ છીએ. ભાખરી વણતા ફાટે તો ચિંતા નહીં કરવાની, એ ભાગવાની જ છે. બહુ પાતળી નહીં અને જાડી નહીં એવી ભાખરી વણી લીધી છે. ગેસ ધીરો રાખવાનો છે અને કલાડી પર ધીમા તાપે થવા દેવાની છે. એક સાઈડ ભાખરીની થઈ ગઈ છે, બીજી બાજુ ચડવી લઈએ. બીજી ભાખરી પણ એવી રીતે કરી લઈશું અને મુઠિયા પણ હવે ધીરે ધીરે થવા માંડ્યા છે, એને ફેરવતા રહેવાનું છે. કે આ પણ હવે થવા આવ્યા છે. આ મુઠિયા પણ લાલાશ પડતા થઈ ગયા છે. ગેસ બંધ કરી એને પેપર નેપકિનમાં લઈ લઈએ છીએ અને આ બાજુ ભાખરી પણ થઈ ગઈ છે બંને સાઈડ. ગેસ બંધ કરી ઠંડુ થવા દઈએ. મેં આ બધા ટિશ્યુ પેપરમાં કાઢી લીધા છે અને સરસ ચડી ગયા છે. તમે જોઈ શકો છો કે આ મુઠિયા પણ સરસ રીતે ચડી ગયા છે આ સ્ટાઇલમાં અને ભાખરી પણ સરસ રીતે થઈ ગઈ છે. આવા ટુકડા કરી લીધા છે ને બિલકુલ ઠંડા કરી લીધા છે. મુઠિયા કરેલા એને મેં મિક્સરમાં વાટી લીધા છે. હજુ થોડા ગાંગડા છે, એ ચાળીશું એટલે એ નીકળી જશે. અને આ ઘઉં ચાળવાનો ચાળણો છે, ચાળી લઈશું તો એકદમ સરસ મજાનો ક્રિસ્પી ભૂકો મળશે આપણને. અને ભાખરી કરેલી એને પણ આવી રીતે મેં ક્રશ કરી છે, એને પણ ચાળવાની છે. જે ભૂકો રહે ઉપરનું વધારાનું મોટું પડ એને પણ ફરીથી ક્રશ કરી લઈશું અને બંને મિક્સ કરી લઈશું. આ સ્ટેજ ઉપર મેં શીખવાડી દીધું તમને, બે સ્ટાઇલથી પણ તમે આવી રીતે બનાવી શકો છો. અને હવે હું બંને મિશ્રણને મિક્સ કરી લઈશ. સરસ મજાનો એકદમ દાણાદાર કરકરો ભૂકો લાડવા માટે તૈયાર થઈ ગયો છે. આ સ્ટેજે તમે ચૂરમું પણ આવી રીતે એકલું લાડવા વાળ્યા વગર ઘી ગોળ નાખીને ખાઈ શકો છો.
1 કપ સમારેલો ગોળ અને 1 કપ ઘી લઈએ છીએ.
આ ભૂકો તૈયાર થઈ જાય પછી જ આ ગોળને ઘીમાં મેલ્ટ કરવાનો છે, એ પહેલાં નથી કરવાનો. ઘઉં ઉપર આધાર રહેતો હોય છે, તો તમને ગળપણ વધારે ખાવું હોય તો ગોળનો પાવડર પણ થોડું ઉમેરી શકો છો અને ઘી પણ થોડું ગરમ કરીને ઉમેરી શકો છો. અમારા ઘરમાં હું આ રીતે બનાવું છું તો બહુ એક્ઝેક્ટ સરસ રીતે આવી શકે છે. ઘી પણ નાખી દીધું છે, એ મેલ્ટ થઈ ગયું છે અને ગરમ જ છે એટલે આ ગોળ ઉમેરી દઈએ છીએ. એનો પાયો નથી કરવાનો, એ સહેજ મેલ્ટ થાય ત્યાં સુધી જ એને હલાવવાનું છે. બહુ જો પાયો કરી નાખશો તો લાડવા તમારા દાંતથી તૂટશે નહીં ને પોચા પણ નહીં થાય. ગોળ બિલકુલ ઓગળી ગયો છે અને ગેસ બંધ કરી એ ચૂરમામાં ઉમેરી દઈએ.
આ ગરમ હોય ત્યારે જ આ રીતે મેં ડ્રાયફ્રૂટ્સ લીધા છે એક બાઉલ, જેમાં કાજુ છે, બદામ છે, પિસ્તા છે. એને આવી રીતે કટરમાં ક્રશ કરી લીધા છે. એ અંદર નાખી દેવાના, જેથી એ ચડી જશે ગરમમાં. મિક્સ કરી લઈએ. મિક્સ થઈ જાય બરોબર. ગરમ ગરમમાં તમારે હાથ અડાડવાનો નથી. આ બંધાય એવો થઈ ગયો છે, તમે હાથથી જોઈ શકો તો પણ ખબર પડશે. અને આને થોડુંક જ ઠંડુ પડવા દઈએ, કારણ કે ગોળ હશે ને એટલે એકદમ લાઈ જેવું ગરમ હશે અને તમારા હાથ ચોંટી જશે. અડધી ચમચી એ ઇલાયચી પાવડર અને ત્યારબાદ જાયફળ પાવડર અડધી ચમચી મેં ઉમેરી દીધું છે. આ હવે ધીરે ધીરે ઠંડુ થયું છે. તમે જોઈ શકો છો કે સરસ રીતે એના લાડવા વળી શકે છે અને તમે હાથથી પણ આમ વાળી શકો છો. કે મેં થોડાક આવા લાડવા વાળ્યા છે અને આ તમને બજારમાં પ્લાસ્ટિક કળાની કોઈ પણ દુકાને આવું લાડવા પાડવાનું મળશે. તમારે એમાં ફીટ આવી રીતે ભરી દેવાનું છે છેક સુધી દબાવીને. તમે જોઈ શકો છો કે મેં દબાવ્યું છે, ઘી પણ ઉપર આવે છે. ઘી પણ કેટલું સરસ છે અને એને આવી રીતે કેટલી સરસ મજાની ડિઝાઇન હાથથી આપણે કરીએ તો મોટા નાના એવા થતા હોય છે અને ઘણીવાર બગડતા પણ હોય છે. તો આવા એક સરખા નાના લાડુ કોઈને આપીએ તો દેખાવમાં પણ સરસ લાગે છે. અને હું આવી રીતે બધા કરી અને તમને બતાવું છું. મિત્રો, જોઈ શકો કેટલા સરસ લાગે છે. અને આ બીબામાં આવી રીતે આ માપથી મેં 20 લાડવા થયા છે. તમે એ રીતે તમારી જરૂરિયાત મુજબ બનાવી શકો છો. ખૂબ ખુશ થઈ જશો. આવી રીતે ડ્રાય ફ્રૂટ્સ નાખી અને ગોળ નાખીને બનાવજો. તો હજુ મને તોડવાનું મન નથી થતું, થોડુંક ટેસ્ટિંગ કરીશું આ લાડવાનું. ક્રન્ચીનેસ છે, ડ્રાય ફ્રૂટ્સ, ઇલાયચી, જાયફળની સુગંધ, ગોળ બહુ સરસ લાગે છે. તમે ટ્રાય કરજો જરૂરથી. આ રેસીપી જોઈએ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you for watching.